આમાં એવું છે કે સરખેદ પોલીસ સ્ટેશનની અંદર ગઈકાલે કાલે નરીબાનપુરાની કેનાલ છે એમાંથી એક ડેડબોડી મળી આવી હતી આ સરખેદ પોલીસે એની પહેલાં એની જે મરણજનાની ડેડબોડીમાંથી એક પોકેટ મળેલું એની અંદરથી ચીઠીની ઉપરથી એમને એક વ્યક્તિનો નંબર મળ્યો એના આધારે એક વ્યક્તિની ઓળખ કરી અને એમાં જે ઓળખ કરનાર હતી એ મરણજનાની મા હતી મરણજનાની માએ જે ફરિયાદ આપી છે એ મુજબ એમની દીકરી છે જે પંદર વર્ષ આઠ માસની હતી અને જે બે એક મહિનાથી એ એના પ્રેમી જે અજય ઠાકોર છે એની સાથે ભાગી ગયો હોય એની શંકા હતી એટલે એમણે કોઈ આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કે પોલીસ પાસે ગયેલા ન હતા ગઈકાલે જ્યારે પોલીસ એમની ડેડબોડી બતાવી ત્યારે એમણે શંકા વ્યક્ત કરી કે જે અજય ઠાકોર છે એની સાથે અમને એમની દીકરી ભાગી ગયેલી હતી એટલે એણે કોઈ કારણસર એની હત્યા કરી છે આ કામે જોન સેવન એલસીવી તથા ડિસ્ટાફ સરખેજ પોલીસ પીઆઈ અને બધાએ મહેનત કરી અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી અને જે કો એક્યુટ છે એ કોઈ એક્યુટ જે હિતેશભાઈ ઉપર ઠાકોર કરીને છે ફતેવાડી રહે છે એને એરેસ્ટ કર્યો છે એ જે એનો રોલ એવો છે કે જ્યારે આ બરાબર બન્યો એ વખતે જે આરોપી છે એ રિક્ષા ચલાવે છે તો રિક્ષા લઈને એ જતો હતો એ વખતે જે સહારોપી છે અને મિત્ર છે તેને બેસાડ્યો અને જે બનાવ બન્યો એ કેનાલની સાઈડમાં લઈ ગયા અને ત્યાં બંને વચ્ચે બોલાચાલી થતાં જે અજય છે એણે હિતેશને કીધું તું એના હાથ પકડી રાખ બહુ બોલબોલ કરે છે તો એટલે એને હાથ પકડી રાખે એટલે એને પોતની પાસેથી છરી કાઢીને ગળાના ભાગે એને છરીનો ઘા કરતા જે કો એક્યુઝ છે એણે કહેવું એવું છે કે ત્યાંથી ભાગી ગયો ત્યાર પછી જે મેઇન આરોપી છે અજય ઠાકોર એણે આને બોથડ પદાર્થથી માર માર્યો અને ત્યાંથી ઘસડીને એને કેનાલમાં નાખી દેલની હકીકત છે હજી મુખ્ય આરોપી પકડાયો નથી પકડાય ત્યારે હજી વધુ હકીકત જાણવા મળશે આરોપીનું નામ શું છે અને કેવી રીતે કનેક્ટેડ હતા બંને આરોપી સાથે અને મહિલા સાથે

આ બન્યું છે જે પરમ દિવસની રાત્રે આ બનાવ બનેલો છે અને ગઈકાલે એ ડેડ બોડી સવારે જે તે ચરાવવા ગયેલા હતા એણે જોઈ અને પોલીસે જાણ કરી અને પોલીસે એ જે અજાણી દેડ બોડીને ગણતરીના કલાકોમાં ઓળખ કરી દીધેલી હતી આ પહેલાં જ્યારે બનાવ બન્યો અને આ દીકરી જ્યારે એને ખબર પડી કે અજય ઠાકોર સાથે એને સંબંધ છે એટલે એ અહીંથી જે સાસરી ખંભાત ખાતે ગયેલા હતા અને ત્યાંથી જે દીકરી છે બે એક માસ પહેલાં ઘરેથી નીકળી ગયેલી હતી એટલે માતાને શંકા હતી કે અજય ઠાકોર હશે પછી અજય ઠાકોર પાસે જ હશે તેથી માતા છે ત્યાં થઈને જે મૂળ વતન સરખેજ છે ત્યાં એ નહીં રહેતી હતી અને એ દરમિયાન આ બનાવ બન્યો ને એને ખબર પડી છે આ પકડાયેલા આરોપી છે એને વધારે ખબર નથી કયા કારણસર બંને બોલાચાલી કરતા હતા પણ એક એવું છે કે બંને સાથે એકાએક બોલાચાલી કરતા હતા અને એગ્રેસિવ થઈ ગયા એટલે એને કીધું તું હાથ પકડ બહુ બોલે છે તો એટલે એને હાથ પકડાય દરમિયાન એને છરી કાઢીને ગળાના ભાગે એને ઘા કરેલો ત્યાર પછી બોલો ભાગી ગયો અને પછી એને પરથી માથાના પગે ગંભીર ઇજાઓ કરતા મોત થયેલું છે નહીં અત્યારે સુધીમાં જે તપાસ છે દરમિયાન પકડાયેલા આરોપીઓને કોઈ ગુનાહિત હિસ્ટ્રી નથી